હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હું તો ગવર્મેન્ટ કોઈ શાન નહીં આવ્યો કહું છું. અમુક ટાઈમે વરસાદ આવે છે પાછો બંધ થઈ જાય, વરસાદ આવે છે પાછો બંધ થઈ જાય છે કહું છું. ના ના, પોર જબ્બર તાલ આવી ગયો તો મારા ગવરમાં કહું છું. પણ થયો તો ખરો, પણ ફોન ના જેવો નહીં થયો મારું બેટું કહું છું. ફોન ના જેવો થયો હોય તો હગાવાલા આલો ખરો, પણ હગાવાલો કોઈ શેગવાલ જેવો શેગવાલ હું તંબુરો વાલા કહું છું. થયું જ નહીં, નાત પાડી દેવાની, ગવાર જ નહીં વાયો. આ તો ખાધા જેટલો આવ્યો છે વળી. આ તો બોર્ડ કરવો પડે ટાઈમે કહું છું. અને પેલા વળી રાજકુમાર છે તે કહું છું, આખો દાડો ફોન ફેચ ફેચ કરી છે કહું છું. હું ઈવાનું વડું જો જો કરતા છે કહું છું, અને પાછું ડખાઈ રહ્યા છે કે કહું છું. ચોમાનું કોઈ મજૂરી એ નહીં બોલાવતું કહું છું. ના ના, અત્યારે તો કોણ બોલાવે ચોમાનું મજૂરી કહું છું. ઘેર રૂપિયો નહીં અને આ રાજકુંવર છે તે પર છે કહું છું. ઓ ભૂથા, ઓ ભૂથા કહું છું.
લઉં છો બાપા, આ ચાર છોડવા આ હું બોલ બોલ કરો તમે યાર.
શું કરી છી? હું તારો બા 400 છી કહું છું, 1200 1200 છી કહું છું.
ચાર તો છી. હા, ચાર છોડવા એક પેલું થોડું એક બે ગવાર છી પેલું કરો નહીં, એમાં હું બોલ બોલ કરો યાર તમે.
હા, બીજ ગણ્યા કહું છું,
ઘણા પા છોડ યાર બાપા તમે.
ગણ્યા કીધું કોક ચોરી ના કરી જાય કહું છું.
આ જો ફોન જેવી જોવાની મજા આવે, ખાટલા બેઠે બેઠે રાતલા રાતે હોય ઈતા. જો જો
તંબુરો અમારા વખત તો કશું નતું કહું છું.
અલ્યા, આ તો રાજુ કલાકાર અલ્યા. કાલ તો આને કશું નતું હતા, મિલિયનમાં વ્યૂઝ જબરું કહેવાય બાપા. જોવા તો ખરા, આ મિલિયનમાં વ્યૂઝ આપવા માંડ્યો, 191 મિલિયન વ્યૂ આવે, જોવો તો ખરા.
શું છે? હનુ મિલિયન કહું છું.
એટલે જોયું હોય એટલો એ વિડીયો
હું જોયું કશું એવું ના હોય તંબુરો એ કહું છું.
ફેમસ થઈ ગયો. આરે ફેમસ આપણે કરશું,
હનુ ફેમસ એ ચેવું આવે કહું છું.
બધા મોટા મોટા કલાકાર હોય એના જોડે આવી.
જે કલાકાર કહું છું, અમારા વખત તો કશું નતું કહું છું.
આ જોવા તો ખરા કેવું ગાય છે.
આ ગીતો અભરેલું ખરું કહું છું પાછું.
હા જો જો જોયું, બહુ ના જોવાય, બહુ ફેમસ થઈ ગયું હોય. શું કરશું આપણે?
એ જે રીતે ફેમસ થયો છે કહું છું.
આ જુઓ તમે, જુઓ તો ખરા એનો વિડીયો. કાલ કશું નતું, આજ જુઓ તો ખરા કેટલું કેટલો પહોંચ્યું હોય.
એવું ખબર ના પડે મને, ગુજરાતી ભાષા સમજાય કહું છું.
ગુજરાતી તો કહું છું તો હિન્દી બોલું.
તો એ તો ઓછું સંભળાય છે એટલે કહું છું.
હા જો જો ના,
અને હાથમાં હું છે કહું છું એને
કોક વગાડવાનું લાવ્યો છે ખરો જબરું.
તને દેખાતું હોય છે કહું છું.
નળિયો છી.
ગંડો નડ્યો
ઓહો, નળિયો હી.
રોરો લેતા આપણે એક કામ કર કહું છું.
રોળો. ઓહો, લે રોળો ના રખાય બાપા, જુઓ તો ખરા પેલા સ્ટાઈલો છે જેની.
ઈચો ઈચો લાય કહું છું.
અલે એ તો ના ચાલે યાર. લઈ આવજો, જોઈએ, લઈ આવજો. હા.
બતાય કહું છું, બતાય.
જો જો, એ આ ઓગળી આવે ને, ઓમ રાખવાની વચ્ચે ઓમ મૂકો. જો હું જોઉં, વગાડજો.
બતાવજે હરખી રીતે. બરોબર છે. ઓમ કે છે કોક.
હા, એમ કે છે.
ચાલુ કરું છું.
વગાડજો.
ઓલો બાપા દબાઈ જાય, ઓગળી દબાઈ જાય.
અલે અલે અલે, હું બાપા. હા,
એ તારો બા, આ તો ઓગળી દબાઈ જાય છે કહું છું.
તે એમ ના વગાડાય, મને નહીં આવડતું, હું તો ના વગાડ.
તું બતાજે.
એ પેલું એ જોવો નળિયો.
લેતા લેતા કહું છું પેલો.
લાવ લાવ લાવ, જો લ્યો આ તમે જોજો હો. હું લાવું નળિયો. જો એ તા વગાડવાનું
તે તો ભૂઈ નહીં પડી જતો તારો બા.
તાનું કરશું.
એ તો હાથમાં છે.
હા, વગાડજો, હું જોઉં.
તા તો પડી ગયું.
હા, એટલે આ તો બધું ભાઈ જાય.
તને એવું ચોઈ લાવવાનું આપણે કહું છું.
કોક કરવું તો પડશે ને.
કશું નહીં કરવાની જરૂર કહું છું.
કેમ
મારો ભાઈ બન એક છ મહિના બધી આઈડિયા આવડે કહું છું.
કેવું કરશો તમે? એ જઈને
ફોન લાય તું કહું છું.
ફોન તો ના મળે, આ તો મારે નહીં જોવાનો.
ફોન લાઈને ફેમસ થવું હોય તો કહું છું.
એમ જ થવું હોય તો આલું, પેમેન્ટ આવશે.
તાન પછી લાય. તને ખબર આ બધું મને ના ખબર પડે કહું છું.
જો ફોન આલું કયું થવું ના જો. હા
લે લે, એ તો વાત ક્યાં મને આવડે છે કહું છું.
હા,
આજ કયો મારો ભાઈ બન ખરો ને પેલાથી
ઓહો, પેલા આ તો બાપુ તેવું શું કરશો જઈ નીકળ?
એ તો એના ફોનમાં બતાવું છું, પછી એને ખબર કહું છું.
હા, તું વાંધો નહીં, હેડો હું બે આવતા ન હોય.
હ હારા ખીચડી બીચડી બનાવી ના હોય તો
ઓહો, બનાવવાની બનાવું, તમે આવો તા શાંતિ.
4-5 ટોમેટો નાખજે ને મરચો થોડો ઠોકજે.
એ હારું.
હા તાણા હું ભાઈ, હા એમને એમ દૂધ ખવાય છે? કેટલો વાણો છે, કેટલી ભેંસો રાખવી પડી તને તો દૂધ ખવાય છે. અને કેટલી ગુલામી પાછી ભેંસોની ગુલામી કેટલી, આ કચરા વાળવા પડી છે. તો હજી કે હું રોજવા બેહું, તમે કચરો વાળજો. હા તો બુડી, પણ આમાં શું કરો કયો, આમાં આટલી ઉંમરે વાળું પડે, આમાં શું કરો કયો, આળો બાળો વેણી આ તો તલાવ તો સોને પર ઉપર ભાઈ. હા હળી હળી, આ તો ભાઈ બે ભેંસો છી તો જે 10-15 હજાર પગાર જે અત્યારે આવ્યું ને એ ઘર ખર્ચો નહીં આગળ, નકર ચોમા તો અત્યારે શું લેવાનું, કોઈ મજૂરી તો છે નહીં અત્યારે, મજૂરી નહીં, કારણ કે વરસાદ એવા પડી છે, આવન જાય આવન જાય, કોઈ કપા રોપાય હરખું બોલાવતું નહીં, કારણ કે વરસાદ આવન જાય એટલે શું કરવાનું. લે ચાર બાર નાખી દઉં, પછી ખાવાનું કરીએ.
આત્મા
લે હડી હડી
અહીંયા હાથમાં રહું એટલે હું કરો છો કહું છું, આખો દાડો કહું છું,
અલ્યા તારી નટુ કાકા બોલો. લ્યા ભાઈ જુઓ કે આ બે ભેંસો તમને ખબર નહીં,
હની ખબર નહીં.
આ ભેંસોની આખી ગુલામી કરવી પડે છે આખી જિંદગી આમાં.
એ તો કરવી પડે ભાઈ, રાખવા તો કહું છું.
અત્યારના છોકરા તમે જોયું લગી લેબડો પાડવા આવી છે, ચાલ લેવા આવી છે.
વાત તો સાચી છે કહું છું. મારે પેલો આખો દાડો પર છે કહું છું.
આ ગયડો ચોબડો થઈ ગયો, ગયડો ચોબડો થઈ ગયો, તો એ જો કે હજુ મજૂરી કરવી પડે ભૈયા.
તમારો ફોન છે?
ફોન સજના ફોન તો છોકરાએ લઈ આલ્યો છે, ખોટું ના બોલાય. છોકરાએ ફોન લઈ આલ્યો કે બાપા અત્યાર સુધી પેલો સેમસંગ નો ડોકલો હું રાખો છો, એના કરતી કે આવડે આ ચોપ ટચિંગ વાપરો કે.
એ તો વાત સાચી છે. હું એ છોકરા
કારણ કે તમને ખબર છે ને કોલેજ તો હું કરેલી છે, અંગ્રેજી આવડે છે આપણને.
માં તો કઈ તંબુરો નહીં આવતું.
અલ્યા તારો ભા હે ને તું તોય ફોન લાવી ગયા.
અલ્યા મારી વાત તો હોભળો કહું છું.
હા હા
તમારું કોઈ આવ્યું છે કહું છું નવા જૂની?
તો નટુ કાકા કેવું ખબર છે, છોકરાને બેહાડી ના રખાય.
એ તો વાત સાચી છે કહું છું.
અત્યારે તેલનો ભાવ કેટલો પહોંચ્યો છે ખબર છે ને?
ખાસા પગે છે કહું છું.
આમાં ખુરશી ને બુરશી તમે ભાઈ
બહુ કેરન તકલીફ છે થોડી એટલે કહું છું.
ના ના બેહો. હું એ બધું ખાવા જતો તો તમે ટપક્યા.
અને હું કહું છું આ કોક આવ્યું છે, કોક વાયરલ વાયરલ કોક કહેવામાં આવે છે કહું છું.
યા બુડો આ ગીતો તો જોવો તમે, ગીતો તો જોવો ગાય છે
અને હાથમાં આ વાયરલ એટલે હું છે કહું છું.
વાયરલ એટલે હું બધું તમને કહું, મને વાપરવા દે પેલા. રાજુ કલાકાર કોખાન અલ્યા તારી ભાઈ નટુ કાકા જો ઠોકા છે કપાળમાં ઢેસણોમ ને બેસણોમ અને વગારા ચલાય મેરા. નટુ કાકા સ્ટાઇલ ના ટુકડા છે, સ્ટાઇલ ના.
અને કોક કંકોરો નું કે છે
અરે કંકોળો તમારો બાતર કોણ કંકોળો તંબુરો કંકોળો ક્યાં છે?
તને કે ઘર ચલાય મેરા કોક એવું કે છે
ઘર ચલાય તેરા નહીં મેરા.
તન એવું છે, એવું કઈ ઢેસણ તોડી નાખે છે એવું છે.
ઓવા આ ગીત તો આવડે છે મને, આવડે છે, પણ બે સ્ટાઇલો નો કલામાં જુઓ તમે, જુઓ તો ખરા કેટલા પહોંચ્યું છે. 17 મિલિયન, 17 મિલિયન.
કોક મારો છોકરો તો 176 કોક કહેતો હતો.
એવું કે મને થોડું પાછું દેખાશે ઓછું. અલ્યા ઓલ્યા તે તમે તો જબરું લઈને આવ્યા છો. બોલો, અમે શું કરશું તો આને
કોક ફેમસ થવાનું કહેતો તો.
કોના ઉપર?
હું એને કહીને આવ્યો છું કે આ કયો છે ને એ બની ગયેલો કહું છું.
ઓલ્યા તારી મોટા મોટા સ્ટારો જોડે પડ્યો છે, જો તો ખરા નટુ કાકા.
એટલે હો નરેશ કનોડિયો છે ને કહું છું.
એ નહીં, તમે તો ઓળખો નરેશ કાનુડિયો તો અત્યારે બાપડો ઉપર પોકી ગયો.
તાન એવું છે.
જોવો તો ખરા હોલીવુડ ના હીરો જોવો ખાલી. અલ્યા ભાઈ ગમે તેનો એક દાડો દહકો આવે નટુ કાકા, દહકો પણ અજમાઈ જોવો પડે, કારણ કે જો તે ગરીબ માં કેટલો પહોંચ્યો છે ભાઈ.
હું તો વાત સાચી છે. એ તો તમને ખબર પડે, મને તો ખાસ ખબર ના પડે કહું છું.
એટલે આખી જિંદગી આપણે જ તાન દિવસ ખાટલા તોડે છીએ, આપણે કશું કરવાનું જ નહીં.
એ તમને ખબર કહું છું.
નટુ કાકા વાત કહું છું, ના તો હેડો કે આપણે બે ઠીકરા લાઈ ઠોચીએ અને વાયરલ તો જવું પડશે.
મેં તો કી
અને વિડીયો બનાવતો તો મને આવડે છે.
વાત સાચી.
એ કોમ કરો, સાકે તમારો છોકરો એને બોલાયો હોય ને તો વિડીયો ઉતારો તો આપણે બેવાનું અને આપણે વગાડવો તો વાયરલ થઈ ગઈ યાર અત્યારે.
તમારા બનાવો. હા, મારા સાદો ફોન પડ્યો જે ફોન કરું છું.
હોવ ના હોય તો એ કોમ કરીએ, પેલા આપણે ચાલુ કરીએ પછી જઈએ.
એ બી કરાય જેવું છે કહું છું.
લાવ હળો ઉભો ઠીકરો તો સ્ટાઈલ અમદાવાદ ના ખાઈ છે સ્ટાઈલ. વાહ,
કચેરો રાખ્યો હોય તો
તમે કોક ગમે તે આઈટમ લઈ લો, હું સ્ટાઈલો લઈને આવું. હેડો.
હાથમાં રામ કશું મળે એવું એ નહીં તો કહું છું, નકરી રેતી રેતી દેખાય છે કહું છું. એ હાથમાં રામ કેટલા રે કહું છું.
આઈડિયા લે, આ આવા સ્ટાઈલ નો ટુકડા જો. અરે આ પણ એ તો જોયું ને આપણે કેટલો વગાડવાનું જોયું તમે?
ઓમ કોક હતું ઓમ
એમ ના હોય, બતાવ પેલા મને બતાવજો.
ઓમ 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 હમણાં મીટ મેં કીધું ઓગરી પિતરાય છે તારો ભા
ના તારો ભાઈ તું એ તાર નાટક બધું મારું જ એ કોમ છે યાર.
ખખડાવજો. અરે એવું નહીં યાર કહું છું, આ તો ડખા પડી કહું છું.
તારે એવું તો છે કે તારું
એવું ના આવે કહું છું. ફતા પેલું ગીત તો સંભળાવા કહું છું તમારા.
પણ મારામ થોડું આવે છે, તમારામ કાઢેલું છે.
મારામ તો
વગાડો તું ઓગળી જોવા દે મને, કે બાજુ કેવી રીતે રાખો. એટલે આ ઓગળી વચ્ચે છે. હા, તેમાં કહેતા હતા કે પેલું ઓગળી વચ્ચે આવી હતી.
હું કે છે ખબર છે કે કંકોડો વાડમાં વેનવા જાય એવું કે
હા, તારો બા તારા કપડમાં કંકોડો વેણવા ગયા. મને થોડું થોડું તો અડધું આવડે છે. જ્યાં
કે કોક દિલ ઉપર ઠોચ ભૂ નહીં એવું કોઈ કે છે.
છેલ્લો મારો હાંભળો ને રણુજા નારા,
હા,
હુકમ કરો તો પીર. આપણે તો એવું ગયું જ ના ચાલે.
એમાં ફાયદો છે કઉ છું.
લ્યા બાપા ભાડો ભજન ના હોય તો ચાલુ કરશું આપણે બે.
એ કરે જેવું છે.
પણ અત્યારે તો લોક હિન્દી ને એવું જોવા જાય યાર, ગુજરાતી તો ગમતું જ નહીં. આપણે ચારની મજૂરી કરીએ છીએ. લે આ કે આ તો અહીં ડફડા હેડ્યો આવી છે, પણ આપણું તો લોકો હવે વિચારતા નહીં કેટલી મજૂરી કરીએ છીએ. હા,
એ તો વાત સાચી છે કઉ છું.
આ કેટલી મજૂરી છે?
તમે ગીત તો ગો કઉ છું.
કેટલા આવ્યું તું?
કોક રણુ જવાનું ગાતા કોક બાબા બાનું
એ કોમ કરો. અલ્યા બધા હાવે તો ભેગા થશે ને તાના મજા આવશે નટુ કાકા.
અહીંયા હોય યાર, એટલે જ પોઈન્ટ છે કઉ છું.
પણ નટુ કાકા કોના માટે તો પ્રેક્ટિસ જોઈશે ભાઈ હો.
એ તો વાત સાચી છે.
હેડો હેડો કે બેહો કે હેડો.
ખાટલો ભાઈ ચલો થાય જોજો કઉ છું.
ખાટલો તો ભાઈ નવો કરાવો તો પણ મેળ જ આવતો નહીં. બેહો
આપણા ઘેર લેતો
બેહો બેહો બેહો. લીધા સ્ટાઈલ બે પડ્યા પેલા ટુકડા.
એક જણ ના,
પ્રેક્ટિસ હોવાની જરૂરી છે નટુ કાકા.
તમે ચાલુ કરજો પેલા.
એ ચોમાસાનું ઉઠાવ્યું
હો, તમે ઉઠાવો કે કઉ છું હાથમાં રહો.
લે તમને આવતું આવડતું હોય તો કોને બળ્યું?
પણ હું તો ફોન હાલ બી જોવાનું ચાલુ કરજો, મને તો અહીં આવડે કઉ છું.
એ તો યા પૈના માટે તો ગોળ નગાડું ધન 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 એવું નગાડું આવે છે.
કચેરું લેતા હો ના હોય તો કઉ છું.
ના ચાલશે આવી હો, ચાલો ચાલશે.
ઠોકારો તાર હું વગાડું છું.
હેડો. એ બેંક બરોડા મેં ખાતો ખુલવાયો.
એ કે ભાઈ એમાં ખાતો કુણ્યો આવ્યો એવું ને.
પછી ઉભા જવા નહીં દેવાનું, એ લોચા નહીં મારવાના. પછી ચોરી વર ચોરા કો નામ લિખવાયો.
આત્મારામ
હા,
અલ્યા રાત કરતા પછી તો અહીં વાયરલ થાય, તંબુરા વાયરલ થાય સારી વિડીયો.
જો તો ખરા ગામ ના ગામ હાઢું જોતો નહીં.
હા
હું છે
હા તારી
તમે આવું પણ ભૂલી જવાનું આવું?
આવો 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 આટું બેહો બેહો બેહવા દે. ખાટલો ભાજેલો તમે ભૂલી બેહો.
આત્મારામ આવું કરવાનું?
હું ભૂલ્યા તો જોઈએ.
બે તમે રાઉન્ડ ગયા ને ત્યાં તો નાચી લીધું, મુકો મારે હમું જોવી અને તમે કઈ જોયું જ નહીં એટલે પછી આવું પડ્યું.
અલ્યા અલ્યા બંકો નાચ્યો તો કોણ કારકા માની ગયો કન?
જબર નાચ્યો કાકા મની.
અલ્યા ભાઈ ભાઈ મારો હાડું તો ભાઈ ચોખ્યા છો ભાઈ, પેલામથી શોખ જબડા ઊંચા શોખ છે.
હા
આપણે કરોડ બેંક ખરી ને પૈસા લેવા આવ્યા તો કોઈ ઓટો મારતા આવું.
હા તે બળ્યું હું વાંધો છે તમે તાર બે રાત રોકાઈને જો.
વાંધો નહીં, હોજી ખાઈ પીને જ જઈએ.
હું લાયા લુકડો?
જવાનું પેલું ગ્રામ થોડું ચવાનું લાયા તો
અલ્યા ચવાણું તો ભૂખ લાગી છે નટુ કાકા.
હા, મને મને બડી ભૂખ તો લાગે છે યાર.
હું કઉ છું એક નંબરનો કંજૂસ છે. કેટલું ચવાણું લાવ્યું છે?
અડધું ખાઈ ગયો આવતા આવતા કઉ છું.
અડધું ચવાણું તો કોઈ શોભતું હશે લ્યા, છોકરા માટે અડધું ચવાણું હોય?
અને મોટું મોટું તો વેને ખાઈ ગયો કઉ છું.
એ કોમ ના હો તો દેવાનો ને આપણે દેવાનો.
ચાલુ
અરે છોકરો માટે લાવ્યો હું યાર.
અલ્યા અલ્યા બે કોથળી હમણાં જ લઈ આલી છે, ખબર છે બાલાજીની?
છોકરો તો લઈ આવી છે કઉ છું.
હો
તું જો ખાવાનું જો ને તાન અને કરો ને બળ્યું.
ડુંગળી નતા લા.
હવે ડુંગળી બજારમાં તો લેવા છે.
આ પૂજ્યા છે. મારો દિયોર ઓળખ્યો, મારો ઓળખ્યો, જોકી પેટાળો ખાઈને આવ્યો છે અડધી કોતરી તો આ ખાય છે.
આ તો તડક્યો છે કહું છું, મજા આવી જાય આત્મારામ કહું છું.
અલ્યા ભાઈ કયું હતું?
બાલાજી ઠોચ્યું છે.
વાહ બાલાજી વાહ, પણ બાલ તો નહીં મને.
એ તો ગરીબ પડે આજે.
સાચી વાત છે. એટલે તારો બાહણ બાલ ના આવી,
તમે કઈ બાલ ચોકન એટલે કહું છું,
જે કરવાનું એ કરો હેડો આમાં.
ગીત ઠોકારો કે કહું છું.
પણ મારી વાત નટુ કાકા, આ ભૂંડી જેવું તો હેડ્યો આવ્યો છે વચમાં બાપા.
આત્મારામ
વાત સાચી છે, એ ભાગ લેવો લાગે છે હો કહું છું.
લ્યા હાડુ ના તો બેહો, અમે આવીએ પછી.
બોલો, તો કન જવું હોય પાછું તમારે?
લ્યા નટુ કાકા કહી દેવું છું ઓન
ખેતરમાં જઈએ.
આઈએ ખેતરમાં જઈને ના હોય મોટો મોટો ઢાળિયાલો ના હોય તો શું કેવું?
હા હા, દાડિયા લગાવું છું.
બેહવું છે કે પછી અમારે અંગાત આવવું છે ભાઈ બોલા જોડે?
પણ ઘેર હું એકલો કરે, તમારે હંગાત આવું.
હા તો હેડો પાણી પાણી કીન હેડજો, એડવાન્સ કરો.
ભત્રીજા, તું આપડા હારું કોઈ માંગાત આવી ખેતરમાં. પેલો તો ભણેશ્વરી થઈ બની ગયો તે આવતો જ નહીં માંગાત ખેતરમાં.
એટલે કોમ કર્યા વગર ચાલે તને?
એ રહ્યો આવતો જ નહીં, કેટલું કે થાકે.
અને તમે શું આવ્યું છે તાર?
હું હાલ ગવા નાખીને આવ્યો, તું આવ્યો આપણા ખેતરમાં.
એંડા ને એવું કર્યું છે હાલ તો, કપા ને એંડા ને એવું.
હા, સારું કર્યું તું આવીને, તાપમાં મારું ફેન ફેન થઈ જાય.
એ પરથી અલ્યા જાય અલ્યા
ત્યાં માદુ આ કઈ આવ્યો?
અલ્યા વાયરલ થો ને, વાયરલ થો ને. હું આખી જિંદગી ખેતરમાં ગુડા થયો.
સાચી વાત છે,
અમે વાયરસ થવાનું પણ.
અલ્યા તાર ગીતો ચો પડે છે ખબર છે? નટુ કાકા કોણ કયો કી તમારા તો જ આવતા હતા અમે.
હા,
હેડો પેલા હેડજો, મારી વાતો પર નટુ કાકા, નટુ કાકા એ બોના બે ટકા બે ચા ઠોકતો ફાવ લ્યા.
હેડો
વાત સાચી છે. અને એ પણ ગોળની.
હેડો હેડો.
હેડો.
અલ્યા તમારો ભા જો ઉદી લ્યા ખેતરમાં ગુડા થયો હો ભાઈ, વાયરલ થો. હા
હા,
એટલે આવું લઈને આવ્યો તમે બે જણ.
લ્યા બે ફોન થઈ જશો.
હું તો
ઉભા રહો નટુ કાકા, ગીત ઉઠાવજો.
એક ઝલક લઈ લ્યો.
જાગડે માલણ જા, જાગડે માલણ જા, જાગડે તારો મેળું જગારે.
લે આ મહાદેવ, આ તમે તો બગાડ્યું યાર.
હાથમાં ચક્કર આવે યાર.
મને નટુ કાકા રોંગ નંબર લાગી ગયો, ગોબો બેસી ગયો તો.
લોહી આવી ગયું.
ના પણ એવું કરે છે યાર, કાયદેસર એ કરે તો પછી કરવું જ પડે ને આપડે.
એ તો જબરું આમ કરે હે.
હા, હેડો હેડો ઘેર હેડો.
હાય પકડાઈ ગયો એવું ભાઈ.
હા, હજુ ખરો છે.
ચેટલા તું ગીત નટુ કાકા તો તું ચેટલા આરી વાયરલ થવાનું
ચાવી ગીત.
ના હોય તો
તુજે દિલ પે રખ્યો है मैंने, दिल पे चलाई दुनिया, दिल पे चलाई એટલે બરોબર છે.
અલ્યા મારો વાઘ ભાઈ નટુ કાકા કમ્પ્લીટ વાયરલ હેડો. અલ્યા સેટિંગમાં કમ્પ્લીટ ગીત ગાયા છો તમે તાન હું.
સાચું
હાડુ મને તો તમે કહો ને નાચવાની મજા આવે છે.
અલ્યા પહેલાથી શોખીન છો મારું વાળું. આજે મને બહુ બોલાયું નહીં હો, પાછું રીહનું ભરેલું છે.
વાત સાચી.
હેડો હેડો બેહો.
ના, આત્મારામ કૂતરો બહુ ભાઈ છે કહું છું.
ઓના તો તો પડ્યું કૂતરાનો બહુ તરાસ છે હો.
એ નહીં કરી, નહીં કરી.
ખાટલો લાવશો પછી. અલ્યા પણ હોય હારું આમ તો.
હા, હું હારું કહું છું, ખાટલો ભાગી જાય કહું છું.
એ સગન, હા લાવ મંગાવ મંગાવ.
પાણી બોણી લાવો નટુ કાકા અંદર આવજો.
બસ બસ તાવ બે બોલા.
બેહો ભાઈ, મોજ જોમાડો ભાઈ. પછી પાઈ આઠામ આવશે પણ પખા લાવશે.
વાત સાચી છે.
હરખા બેહો, હરખા બેહો, ગોળ મોર બેહો, કાઢું આપે બેસો.
એ પહા
અને આવડે છે ભજન ભજન.
ભજન તો આપણને ના ગાતા આવડે નાચવાનું.
હું તો હું કઉ છું નટુ કાકા વાયરલ થવા માટે ભજન ઉઠાવો કી.
ઉઠાવવું પડશે.
લાવો પાણી લાવો.
મંગાય મંગાય સગન ના ઘર લાવો.
કયો સેકન્ડ પાછો
એ મારો છોકરો લાવો.
એક સેકન્ડ છે ત્યાં આવતો નહીં.
હું છે બાપા?
પાણી લેતા, પાણી લેતા મહેમાન આયા.
ઉઠાવ પેલા આપણે ઉઠાવ્યું એટલે ખબર પડો
કોણ મહેમાન આયા? આ બધું કોણ હ?
હા ભાઈબંધી
ઉઠાવવાને ચલો પેલા ઠીકરો.
દીકરો લાવો કી.
એટલે આ પોતું કરતા કરતા બોલાવે તમે બળી ઘરમાં.
ભરતા બે બાટલા ભરતા આપડા. જા લેતા.
બેટા પાણી પડતા બેટા જા.
કોણ બતાવ
આ આવું લાયા એ બધું બાપા.
હા ઠીક હે, કોક લાયા છે આપણે પાણી ભરતા તું લેતા પેલા.
આ સંતવાણી છે મિત્રો, મહળા ગયા છે બાપા ભાઈ ભલા.
હા હા,
એ નટુ કા ઉઠાવવાની યાર.
તઈ ઉઠાવું યાર,
ઉભા હું ઉઠાવું પેલા.
ઉઠાવ.
અનેક મેડલે જાજો. તમે યાર ભૂલ પાડો છો, મને વગાડવા દો કે.
એવું છે, હું નાખા કરું યાર.
અનેક મેડલે જાજો સગુનલા મારી બેન, એવો મેરો રે એ ભરોન્યો રોમા પીરનો જ્યો.
હો લ્યો પાણી.
અલ્યા એ વરસાદ આવ્યો મુકો જાપતો યા નટુ કાકા મારા મનમાં વાદળું ફાટીને પડ્યું.
હું એ કીધું તો સો વરસાદ આવ્યો કીધું.
અમે તો કેટલી ચિરાડો છે જો કે ચી બાજુ પીવાનું ત્યાં.
એ તો ડીઝા નહીં
એ તો ગૈરવાણીનો લોટો અમારા બાપાનો,
હું તું એ ઇન્ડો હા જેવો છે.
મારા દાદાનો.
એ
પછી જે કંજૂસી હતી શું કેવું કંજૂસ બહુ કરી.
આવું લાયા હોય યાર તમે.
તે સતી ના વગેરે તૂટી જાય કહું તું.
પણ આ બધું નાટક લઈને આયા યાર તમે બળી.
એવું છે તને.
નાટક નહીં, એ તો જાદુગર છે કહું.
કાં હો હનું જાદુ
આટલા બે ટુકડા સ્ટાઈલોના અજબો કરોડોપતિ બનાવી દો લ્યા.
હા
જો જિંદગીમાં
બાપા, સાચી વાત હો?
એટલે શી કે બે મને તો આ રસ્તામાં મળે શી કે વાયરલ વાયરલ વાતો કરી, શી નહીં વાયરલની વાતો કરી તન.
એવું હોય એમ?
જિંદગીમાં તો કશું જોયું છે લ્યા. નટુ કાકા બતાવજો, પેલી રીલ્સ બતાવો.
લ્યા, આવો નાટક તું લોક કરી કરી ભિખારી થઈ ગયું. તમે ચો બધો આ ડફણો બાપા હોય લઈને આવ્યો, ખોટો ટાઈમ પાસ કરો.
પણ બતાવો ને નટુ કાકા, આ છોકરાને બતાવજો.
અભી બચાવ કહું છું.
બાપા. આના વાદે તમે ના ચાલે કે આ તો બધા ને આ બધા
એ આવી જો લે.
લા બધા
તો આ બાપા
લે, આ મહાદેવ વાહ, સાચી વાત છે તો હા ફેમસ થઈ ગયો લાગે.
જો અલ્યા બાપા, આ તો બધું ના હોય, તમે ગમે તે કરો ને, આખો ટેમ્પો પણ સ્ટાઇલો તોડી નાખો તોય તમે વાયરલ ના થો બાપા.
હા
આવું કેવું?
એ હું કે હે કહું છું.
અલ્યા આજકાલનો શેરીઓ નું ખબર પડે
આપણે રાજુ કલાકાર એક રાતમાં કે મુંબઈ પહોંચી ગયો.
અલ્યા બાપા, એવું ના હોય, એ તો જે વાયરલ થવાનો સમય હોય, જેમ તમે જે કાર્ય કરવાના કરી દેવું પડે.
હું યાર
અને તમે અત્યારે ટેમ્પા ભરી પોળો ને તોય કશું તમારે થાય ના.
ના થાય.
ટેમ્પો નહીં આ
આખી જિંદગીમાં તમે કશું કર્યું એમ કહેજો, કશું કર્યું?
આ નહીં કરતા. અમે પ્રગતિના પંથે હેડ્યા છીએ. પૂછો આ નટુ કાકા,
ચાલ
કોઈ દાડો કોઈ બી કન્ટેન્ટ કોઈ દાડો કોપી કરવું નહીં, એ તો પોતાનું એને રાજુ હોય ને પોતાનું કર્યું છે એની, અને તમે એની કોપી કરો તોય વાયરલ થો યાર.
વાહ,
હોતું છે નટુ કાકા એવું?
ચાલ કહું છું, કશું ના હોય યાર.
અલ્યા આ તો અમે વાયરલ થવાના બકા. મારી વાતો પર નટુ કાકા, ઓન કેવું છે ખબર છે?
હા
ક્યારે આ ને કે બાપા વાયરલ થઈ જશે રાતો રાત, એટલે ના પાડી છે બળી છે માઈ માઈ.
બરે છે કહું છું.
નટુ કાકા આમ છે.
બાપા મારી વાત સાંભળો તમે.
હા
હવે આપણે કોક નવું વાયરલ કરવું હોય ને તો આપણે કોક લાવો, આવી રીતે કોઈ દાડો વાયરલ ના થવાય.
હા સાચી વાત છે. ના થાય, કોઈની કોપી ના કરાય.
આપણો આત્મા એને પેલું ગીત પાડ્યું છે, આપણે કંકોરો નું પાડીએ કહું છું,
તાન આયા પાછા
અરે એવું ધોકો કે ના આવે તો ચોમા ઉઠે તે.
એટલે કોપી ના આવે કહું છું.
હા એ વસ્તુ સાચી વાત છે.
કોઈ દા કોપી કરવા નહીં, કોપી કરશો તો કોઈ દા વાયરલ ના થો તમે.
તું યાર પોતું મારી ખાને યાર, ઓના યાર તો વચમાં ભેરાવા લાયો છે બધું યાર.
એટલે બધો ફોન મંગાવ્યો હતો એટલે આ તો બોલવા માંડ્યો.
હું બોલવા માંડ્યો
આખો દાડો ફોન જોતો કરે એટલે.
તારે ભાઈ આમાં જોડાવું કે નહીં જોડાવું નહીં?
એ વાત સાચી.
હા વાત જોડાવાનું યાર.
અને છોકરાને બોલતા શીખવાડો, મોટા મુજબ બોલો.
લપર પપર લપર પપર. આ તો તમારો છોકરો થાય છે ને કે બે વર્ગાર તો નટુકાન પૂછો
બાપા તમે ઓના વાદે ચડતા નહીં, કોઈ દા નહીં આગળ આવી.
વાત
હા હા, તું જાય તો ઘેર જા.
યાર. પણ મોકલો યાર, તમે મોકલો, આ તું કઉ છું નટુ કાકા ઓના માટે કંકોડ ઉઠાવો તો આમાં આવું છે.
હા જી, હા જી, તો ઘેર.
હટજો
તમે ઉઠાવવાના હોય તો કહું.
લીટી પણ મને હેડાડવું પડશે.
હા
હરખાઈ આવે નકર હરખાઈ આવશે નહીં.
નહીં
બોલો સતગુરુ, બોલો આકાશ પાતાળની.
જય
હવે જ્યાં તો બોલો યાર, જેમ જ્યાં બોલાવો જ્યાં બોલો ફટફટ યાર, નકર તને હરખાઈ આવે.
જે
પેલા કોઈ ખારું કોમની શરૂઆત કરી પડે, પેલા કોણ ભરવા પડી ગયો
ગણપતિ બાપા
ગણપતિ
તો પછી તાન ગણપતિ ભૂલી જાય છે આપણે.
જય બોલો.
બોલો ગણપતિ બાપાની.
જય
પછી કોઈ રહી જાય છે બાકી? સરસ્વતી માં, સરસ્વતી માં આવી.
કે
બોલો સરસ્વતી માત કી જય.
જય.
ચાલુ કરું છું.
ઉઠાવો.
જા.
પણ ભૂલ પડે તો નટુ કાકા પછી કહેતા નહીં.
ના ના, તો ભૂલ પણ તો વાયરલ થઈ જવાનું.
તારે જ ખબર પડશે તો કેટલી ભૂલો, ગમે એટલી ભૂલ તો પણ એકાદું તો વાયરલ થાય ને. આપણે રીલ્સો નાખ નાખ જ કરવી છે નટુ કાકા, બરોબર?
એક દાડાની ફોન નાખી દે.
બાય મારો આટલું ઊંચાર છે પાછો.
મને જોયેલું લાગે છે.
આ ઓકડી કમ્પ્લીટ કરવી પડશે. આવ્યું લેવલ હેડો.
હજુ
કેટલા ઉઠાવ નટુ કાકા?
હા, કંકુ કંકુ
શું કીધું તું? અલ્યા તારી કડી યાદ આવતી નહીં યાર નટુ કાકા. ભાઈ તો અહીં વાયરલ થઈએ આપણે.
વાડી વાડી માં કંકોડો વેણાવો ઠોકાણો.
હા, વાડે વાડે.
વાડે વાડે કંકોડા વેણાવો.
હા, એથી ભાઈ શાકમાં ઘાલા બનાવી દો.
હા, હું તો આવડું આવડું એમ કે ને યાર, એવું જ આવે એમ કે ને. આવડું આવડું નટુ કાકા, આવડું આવડું. ખાલી તમે બહાર જીલજો પણ હો. શું કીધું?
બરોબર.
જીલવાનું. એ વાડે કંકોરો ચોસી, પછી કે ઠેલી ભરીને વેણ્યા કે ઠેલી ભરીને વેણ્યા.
ચાચી
એ બાપા,
અને પછી ખબર બધું નાખવાનું આવે છે.
એ બખાડો કર્યા કર હોય જો નહીં યાર તમે.
લે તું જાને યાર, ગીત બગાડ્યું યાર.
એ કંકોડો ફંકોડો તો ગીત આવતું હશે બાપા. તમે એવું
તારે આપણો વિડીયો આવવામાં તો
વાહ નટુ કાકા, સાચી વાત છે. મને લાગે છે વિડીયો ભાઈ ફેમસ યાર.
એ હોય ઉભા થો નતું કાકા, બધું લઈ લો. અહીંયા મારા કરો, બખાડા ના કર્યો
યા છોકરો તારી ઇજ્જત નહીં કોઈ કામ કદી નહીં આવીએ ભાઈ બેહવા.
બાપા.
હું તો ના કહીએ કોઈ કોઈ યાર.
આ બધું ડખાડો લઈને હોય તો કોઈ વાયરલ નહીં થાય.
શરમ આવે છે, શરમ આવે છે પુડા. હત્તાની જિંદગીમાં દૂર પડી પાડા. શરમ આવી જોવો, છોકરો ઝબકાઈ જાય છે યાર.
એ મારા માતામાં ઓટલા ઉપર પોતું કરવું જજો હોય.
અલ્યા નટુ કાકા, છોકરું પડે છે નકર અત્યાર સુધી ખબર છે ને. અલ્યા આપણે ચાલુ કરો ને તો ક્યાં કરજી.
તમે ચાલુ કરો, ચાલુ
હા, જા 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 બધા
કેટલા આવ્યું તું?
કરો કહું છું.
ઠેલી કોણ કોના ગયા?
હા
ઠેલી પર
કંકોડો થેલી બેનો. અને પછી
મસાલા નાખવાનું બાકી હતું.
જા, બારો બનાવ જા.
મસાલા મળી ઠોકવો પડી, મળી મળી ઠોકો.
શું ચા ચા ખોટ છે ચોય
એ કંકોડો લાઈના તમે એ મળી મસાલા કરો ને, મળી મસાલા કરો.
વપરાય છે કે નહીં? ઉપર નો હોય
હા,
જા વિડિયો મન લાગે તો વાયકન પૂરું નહીં થાય નટુ કાકા.
અરે આપણે વાયરલ નહીં થવા દે કહું છું.
પછી હેડવાન કરજો, આ વાયરલ નહીં થવા દે.
ના માં તો અહીંયા થવું છે.
અલ્યા પણ
એ બખા બખા કરી દે હોય જો નહીં યાર.
નટુ કાકા ઓછી હેડો ને કે કશું ડફણો આવે શ્યાન મિલતી નહીં.
હે જુ
હા, જો ના તો હું અહીંથી નીકળી જાઉં બાયપાસ રોડ ઉપર.
ના જવું છે.
ઓહો,
ઘેર દો, ઘેર દો.
અલ્યા તન ઘેર જ જઈએ ને ભાઈ, હકી બેહવા દેતો નહીં. અલ્યા પોચ પછી અમે કમાઈએ છીએ તો કોક દાડો લઈ જજે, 10,000 રૂપિયા વ્યાજવા લઈ જજે, વ્યાજવા નહીં એમને એમ લઈ જજે.
હાર પછી આવો મળે. સારું સારું હેડો.
વાયરલ તો થઈ જજો ને, જોજો પડી વિધિ સાવજી એટલે જોજો ખબર પડશે તમને.
હા
તમે
હું મનમાં કહું
શું ના હું ના આવશે એવું તો કઈ ગયો.
જોજો ઇન કે હા આવો તા બેહવા ઇન કે હા જોજો.
અને મારી વાત સાંભળો, પબ્લિક અત્યારે મેણો મારે ને તાને જ કોક કરી શકે માણસ.
એ વાત સાચી હો તમારી, એ બરોબર.
શું કેવું? તાને જ માણસ આગળ જાય ને કે કશું જાય નહીં, ના જાય.
નહીં,
અને હેડો આપણા પગથીના પંથે ચાલવાનું છે નટુ કાકા, આગળ આગળ તો ઘડી હેડો.
વાત સાચી.
બાપા જવા દો, તમે ઓણા વાદે છો યાર જોમડું જુરાવો.
એટલે હું જ કંટાળ્યો તો પણ શરમમાં મારા કોઈ કઈ ના ખાય ઈવન.
તમે ચોય લઈને આયા આ બધું વાયરલ થવાનું વાયરલ થવાનું.
સારું કહ્યું તું કહી દીધું, હું જ કંટાળી ગયો તો લે.
એ નટિયા મુખીએ કોદા એના એ આત્યા બેને કોદા એવાની જિંદગીમાં કશું કર્યું છે?
હાર તું રાગ રાગ બોલ ને કે પછી વાપરી દઈશ.
બાપા તમે યુવાના વાદે ના તમે શાકનો રોટલો બનાવવાનું કહો, નકર કોઈ દાડો કશું ના થાય.
હાર તો હતો ને.
ખબર પડી? વાયરલ ફાયરલ.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ 456.